આપણે બે કલાક પણ બેસવા નથી આવતા.
ઇકો ઝોનના વિરોધમાં ખેડૂત.
તાલુકા ભારતીય કિસાન સંઘ પ્રમુખ. આજ રોજ ગીરગઢડા મુકામે જે ખેડૂત સંમેલન બોલાવવામાં આવ્યું હતું તે ખૂબ જ સફળ અને સારું રહ્યું. ખૂબ લોકો જોડાણા. ઇકો સેન્સિટિવ ઝોનના વિરોધમાં અમારો એક જ મુદ્દાનો કાર્યક્રમ છે. જે કોઈ બોલાવે, બિન રાજકીય છે, કિસાન સંઘને આગળ રાખીને કરવામાં આવે છે અને ઇકો સેન્સિટિવ ઝોન નાબૂદ થાય એવી અમારી એક જ માંગ છે અને આગામી અમારા કાર્યક્રમો ચાલુ જ રહેશે. સરપંચોને બોલાવીને પણ અમે સંકલન કરવાના છીએ, ગામડે ગામડેથી ઈમેલ કરાવવાના છીએ. બસ એટલું જ.
વાત કરવામાં આવે તો આજે ભાજપના કાર્યકરોની પાંખી હાજરી હતી, જે વિરોધ કરવામાં હતા એ પણ આજે હાજર નહોતા, તેનું શું કારણ હોય છે?
એમાં તો કાંઈ બહુ ખ્યાલ આવતો નથી, પણ થોડુંક આ લોકોના આયોજનમાં ખામી હોય એવું લાગ્યું છે. એનું કારણ છે કે કિસાન સંઘ છે એ તમામ પાર્ટી હોય, કોઈ પણ પાર્ટી એને સાથે લઈને ચાલે છે, એ કોઈ પણ આવી શકે. આમાં થોડુંક સમજવામાં ને આમંત્રણ દેવામાં ફેર છે, એટલે એની થોડીક અસર દેખાય છે. પણ આગામી સમયમાં અમે સુધારી લેશું. તમામ પાર્ટીઓને સાથે રાખીને અમારો તો એક જ ધ્યેય છે કે ઇકો ઝોન સેન્સિટિવ ઝોન છે તે નાબૂદ થાય.